અને કોઈને ખબર ન પડે એવી રીતે આ બા એ ઝેરની બોટલ પી જાય છે. તડપી તડપીને બે મોત આ ડોશી મરે છે. પગ પછાડી પછાડીને પગની પાનીઓ એ લોહી નીકળી જાય, હાથ પછાડી પછાડી હાથના ટેરવામાં લોહી નીકળી જાય, કારણ કે જે ઝેર પીને મરે ને બે રહેમ મરે છે, મોઢામાંથી ફીણ નીકળી જાય છે. તડપી તડપી આ ડોશી બે મોત મરે છે. પેલી રમાને તો ખબર નથી, રમા તો ઘરકામમાં લાગી ગઈ, તો બોલી નાખ્યું તેને, બસ તમારે ક્યારે મરવું, તમારે ક્યારે ઠાઠડી નીકળે, તમારી ક્યારે શમશાન યાત્રા નીકળશે, તમારે મરવું હોય તો અત્યારે તમે મરી શકો છો. આવું અનેક પ્રકારના શબ્દો બોલીને જતી રહી છે. પણ ઘરનું કામ કરવાવાળા બહેન એ ઘરકામ કરતા કરતા બાનો ઓરડો સાફ કરવા માટે આવે છે. ઓરડામાં આ બા બે મોત મરેલા જોયા છે. જોયું, મોઢામાંથી અવાજ નીકળી ગયો, બાને શું થયું? દોડતી દોડતી શેઠાણી પાસે જાય છે, રમાબેન બાને કઈ થઈ ગયું છે? રમા દોડતી દોડતી આવી, ભણેલી હતી, જોયું, ખબર પડી ગઈ રમાને કે મારી સાસુએ આત્મહત્યા કરી છે. બાજુમાં ઝેરની બોટલ પડેલી, જલ્દી જલ્દી સરખી મૂકી દીધી. અસ્તે વ્યસ્ત કપડાં હતા, બાના સરખા કરી નાખ્યા. હાથ પગે લોહી નીકળ્યા હતા એ પણ બધું સાફ સુફ કરી નાખ્યું. મોઢામાં ફીણ જતા રહ્યા હતા એ પણ આ રમાએ પુત્ર બધું બધું સરખું કરી નાખ્યું. બધું વ્યવસ્થિત બાને સુરડાવી દીધા. અને પછી પોતાના પતિ રાજુને ડોક્ટરને ફોન કરે છે કે હોસ્પિટલે પહોંચી જાય તો કે હા, પ્રેક્ટિસ શરૂ થઈ ગઈ છે, જરા તમે ઘરે આવો ને. રાજુને ખબર પડી ગઈ કે જરૂર આજ કાંઈ અમંગળ ઘટના બની છે, કારણ કે રાજુને ખબર તો હતી જ કે મારા પત્ની વચ્ચે અને મારી મા વચ્ચે કાંઈનું કાંઈ ચાલી રહ્યું છે. કારણ કે ઘણીવાર માણસ ન બોલે પણ તેના મુખાકૃતિનો ભાવ તો જરૂર બોલે છે. પણ રાજુ કોઈ દિવસ બાને ન પૂછે, ન રમાને કહે, મધ્યસ્થી બની સમય પસાર કરે જાય છે. રાજુને ખબર પડી કે જરૂર આજ કાંઈ અમંગળ બન્યું છે. જલ્દી જલ્દી પોતાની પ્રેક્ટિસ છોડી, જલ્દી હોસ્પિટલ છોડી અને ઘરે આવે છે. ઓરડામાં આવે છે, માની સામે નજર કરે છે, ડોક્ટર છે, નજર કરતા ખબર પડી ગઈ કે મારી માએ આત્મહત્યા કરી છે. પણ રાજુ એક શબ્દ નથી બોલ્યો, મૌન રહ્યો છે. પોતાની માના પગ પકડીને માથા પછાડે છે, કારણ કે જાણે છે રાજુ કે મારી માએ કેટલા દુઃખ વેઠ્યા છે મને ડોક્ટર બનાવવા માટે, મારા પિતાએ કેટલું કામ કર્યું છે મને ડોક્ટર બનાવવા માટે, કેટલી વેદનાઓ વેઠી છે મારી માએ મને ડોક્ટર બનાવવા માટે.
મારી માએ આવું જ પગલું ભરી લીધું. રમા પણ બાજુમાં બેઠી બેઠી રડે છે. એ રીતે રાજુ પોતાની માના પગ પકડીને માથા પછાડે છે. રડતા રડતા રાજુની નજર બાના હાથ ઉપર પડે છે. બાની મુઠ્ઠી પેક હતી, વાળેલી મુઠ્ઠી હતી. રાજુને શંકા પડી કે મારી બાની મારી માની મુઠ્ઠીમાં કંઈક છે. રાજુ પોતાની માની મુઠ્ઠી ખોલે છે, એમાંથી નાની એવી એક સુંદર મજાની ચિઠ્ઠી લખાયેલી નીકળે છે. એમાં લખાયેલું હતું કે બેટા રાજુ, આ મેં જે કર્યું છે એનાથી તને ઘણું દુઃખ થશે, પણ તું તો જાણે છે રે બેટા કે તારા પિતાજી જતા રહ્યા પછી મારા માટે એક એક દિવસ એક એક યુગનો મને લાગતો હતો, મને જીવવું નહીં ગમતું હતું, પણ બેટા તારો પ્રેમ, તારી લાગણી, તારા આદરને કારણે હું જીવતી હતી. બેટા મને ક્ષમા કરજે, પણ સાંભળ, તારી પત્ની રમાએ મારી ખૂબ સેવા કરી છે. રાજુ પત્રને વાંચે છે, રમા સાંભળે છે કે તારી પત્નીએ મારી ખૂબ સેવા કરી છે બેટા, મને કોઈ દી કડવું વેણ નથી કહ્યું, મને કોઈ દી બેઠી ઉઠાડી નથી બેટા, અને તારી પત્ની રમાએ ખૂબ મારી સેવા કરી, મને ખૂબ સાચવી છે બેટા, એક શબ્દ પણ તારા પત્ની રમાને તું કાંઈ નહીં કહેતો. બેટા તારો સંસાર સુખી રહે, મને નથી તારું કોઈ દુઃખ, તું તો તારા પિતાના જેવો ગુણવાન છે, નથી તારી પત્નીનું કોઈ દુઃખ, પરંતુ તારા પિતાના વિયોગમાં મને જીવવું નહીં ગમતું હતું, તેથી મેં આ પગલું ભર્યું છે. બેટા તું ક્ષમા કરજે મને. લખિતન તારી દુખિયારી માં. આ ચિઠ્ઠી ડોક્ટર રાજુએ વાંચી છે, રમાએ સાંભળી છે. રમા મનમાં વિચાર કરવા લાગે છે કે મેં મારી સાસુને કોઈ દિવસ એવો નથી ગયો કે મેં દુખી નહીં કરી હોય. એટલા કડવા વચનો મેં કહ્યા, એટલું બધું કડવું બોલી છું, એટલું દુઃખ આપ્યું છે મેં મારી સાસુને, છતાં પણ મારા પતિને કોઈ ફરિયાદ ન કરી, તેના દીકરાને કોઈ ફરિયાદ ન કરી. અત્યારે મોતને ઘાટ ઉતરી ગઈ મારી સાસુ, તો પણ તો પણ ચિઠ્ઠીમાં લખતી ગઈ કે રમાએ મારી બહુ સેવા કરી, મેં તો ભૂલથી પણ કોઈ દી સેવા નથી કરી, અને મને આશીર્વાદ આપતી ગઈ. આવી મારી સાસુ ગુણવાન હતી.
હવે આ રમાનું હૃદય પરિવર્તન થાય છે અને જે પુત્રવધુ સાસુને દુઃખ આપતી હતી એ પુત્રવધુ એ સાસુના પગ પકડીને ખૂબ માથા પછાડે છે અને ખૂબ પસ્તાવો કરે છે કે મેં બહુ ભૂલ કરી મારા જીવનમાં, રોજ તમને દુઃખ આપતી હતી, રોજ એટલા બધા કડવા વચનો હું તમને કહેતી હતી, કડવું સંભળાવતી હતી, પણ તમે કોઈ દિવસ તમારા દીકરાને ફરિયાદ ન કરી. અત્યારે મરતા મરતા પણ તમે લખતા ગયા કે તારી પત્ની રમા બહુ જ ગુણવાન છે, મારી બહુ સેવા કરી છે, મને ખૂબ સાચવી છે, મને કોઈ એક પણ કડવું વેણ નથી કહ્યું. આ મારા ગુણના તમે તમારા દીકરાની સામે ગાતા ગાતા જતા રહ્યા. રમા હવે પોતાનો પસ્તાવો વ્યક્ત કરે છે અને પોતાના સાસુના પગ પકડીને ખૂબ માથા પછાડે છે, ખૂબ રડે, બહુ રડે છે. પણ રમાએ એટલું વિચારવાનું રહ્યું કે જિંદગીભર હવે આ માથા પછાડતી રહેશે તો મને ગુણવાન સાસુ તેને આ દુનિયામાં કોઈ જગ્યાએ નહીં મળે. તેથી આપણા કડવા વેણનો શિકાર આપણા ઘરનો કોઈ પરિવાર બની ન જાય તેની ખૂબ કાળજી રાખજો. કથા સાંભળ્યા પછી આ એક નિયમ ધારણ કરીએ, મીઠી વાણી બોલીએ, મીઠા સબસે બોલીએ કડ. કબીરે બહુ સરસ વાત કરી છે, વશીકરણ વો મંત્ર હૈ,
મીઠા સબસે બોલીએ.
એમાં કોઈ ખર્ચ નથી થતો ભાઈ. મીઠી વાણી બોલવામાં, મધુર બોલવામાં કોઈ ખર્ચ નથી થતો. શા માટે કડવા શબ્દો બોલવાથી? તેથી આટલી મોટી કથા, દિવ્ય કથાનું આયોજન કર્યું છે. કથા સાંભળ્યા પછી આપણે જુદા પડી જઈએ તો કમસે કમ એક તો નિયમ ધારણ કરીશ કે હું કોઈ દિવસ કડવા શબ્દો નહીં બોલું, હું કોઈને મેણા નહીં મારું, હું કટુ વાક્ય નહીં બોલું. મીઠી વાણી બોલનારને પણ આનંદ મળે છે ને મીઠી વાણી સાંભળનારને પણ આનંદ મળે છે. તેથી હંમેશા મધુર બોલીએ, મીઠી વાણી બોલીએ. કથા સાંભળતા આટલો જ નિયમ ધારણ કરીએ. પહેલે દિવસે કહ્યું, વધારેમાં વધારે મૌન રહેવાનો પ્રયાસ કરો, આંતરિક શક્તિ ભીતરી શક્તિમાં વૃદ્ધિ થશે. મૌન રહેવાથી રોગ પ્રતિકારક શક્તિ પણ વધે, મૌન રહેવાથી આપણું માન વધે. વધારેમાં વધારે મૌન રહો. સામેનો માણસ ગમે એટલું બોલતો હોય આપણે મૌન રહીએ અને અંદરથી બહારથી શાંત રહેવાનો પ્રયાસ કરીએ. મીઠી વાણી બોલવાનો પ્રયાસ કરીએ. કોઈની ખરાબ વાત સાંભળવી નહીં, કોઈની ખરાબ વાત કરવી પણ નહીં. હંમેશા શુદ્ધ શાકાહારી નિર્વ્યસની રહેવું. આ પાંચ નિયમ માણસના જીવનમાં કંઈક નવું કરી શકે છે.
ગઈકાલે આપણે નીલકંઠ મહાદેવ માટે કેટલું બધું આપણે ભેગું કર્યું કર્યું સંકલ્પ કર્યો કે આપણે નીલકંઠ મહાદેવનો આ શિવાલયનો જીર્ણોદ્ધાર કરવો, આમ કરવું. તો અમુક એવા રજ નાખનારા માણસો બોલવા લાગ્યા કે મંદિર ન તોડાય, આમ ન તોડાય, આમ ન કરાય, આમ ન કરાય. શા માટે ભાઈ વિક્ષેપ કરો છો? જે ગામના જે સારું કરવા જઈ રહ્યા છે તેને સહકાર આપો, સહયોગ આપો, તેના માટે સારું વિચારો, સારું બોલો. અમારું એક જૂનું મંદિર, અમે પણ મંદિરને ઉતારી લીધું અને ફરીવારથી એક સુંદર મજાનું શિવાલય નિર્માણ કરી કરી રહ્યા છીએ. નવનીકરણ, જીર્ણોદ્ધાર છે. તેથી સારા કાર્યોમાં કોઈ દી વિક્ષેપ ન કરવો. આપણે કડવી વાણી બોલી અને એ કાર્યને ડિસ્ટર્બ ન કરવું. તેથી આજથી કથા સાંભળ્યા પછી નિર્ણય લેવાનો, હું મીઠી વાણી બોલીશ, મધુર બોલીશ. સામેનો માણસ ગમે એટલા કડવા વચનો બોલતો હોય, આપણે કડવું બોલવાની જરૂર નથી. સતીમાં વાણીમાં વિવેક છે. પ્રજેશ નગરમાં સતીની ખૂબ લોકપ્રિયતા છે, કારણ કે મીઠી વાણી બોલનારને લોકપ્રિયતા મળે મળે છે. સતી નગરમાં વિચરણ કરે છે, વિહાર કરે છે. સતી મહાદેવની પરમ ભક્ત છે. યુવાન પુત્રી સતી પોતાની માને કહે છે, માં તું જાણે છે ને મહાદેવની ભક્ત છું? તો કે હા. માં, મારે મહાદેવને મળવું તો શું કરવું પડે? ત્યારે મહાવીરને એક સ્વાભાવિક કહ્યું કે બેટા, મહાદેવને મળવું હોય ને તો મહાદેવ જેવું થવું પડે. બેટા, કઈ રીતે થઈ શકાય? જપ, તપ, સાધના. ભગવાન શિવ યોગી છે તો યોગી નહીં બનવું પડે, તપસ્વી છે તો તપસ્વી નહીં બનવું પડે. માં તું જો કહે ને તો હું જંગલમાં તપસ્યા કરું ને ભગવાન શંકરજીને મળું હું. માએ કહ્યું, બેટા તું તપ કરવા માટે જઈ શકે છે. દક્ષપુરી સત્રી સતી માતાની આજ્ઞા મેળવે છે, પિતાની અનુમતિ મેળવે છે અને જંગલમાં તપ કરવા માટે તૈયાર થાય છે. નગરના ડાયા અને સારા માણસો મળવા માટે આવે છે અને કહે છે કે સતી, મેં સાંભળ્યું છે કે તમે જંગલમાં તપ કરવા માટે જઈ રહ્યા છો. સતી કહે છે, હા પિતાજી, મારા માતુશ્રી આજ્ઞા કરી છે, હું જાઉં છું. નગરના ડાયા માણસોએ ખૂબ સન્માન આપ્યું છે. ધન્ય છો સતી, યુવાવસ્થામાં તમે તપ કરવા માટે જઈ રહ્યા છો. નગરના માણસોએ ખૂબ રાજીપો વ્યક્ત કર્યો છે અને યુવાન પુત્રી સતી શિવનું આરાધન કરવા માટે હિમાલય પહાડોની કંદરામાં જાય છે. સુંદર પહાડ, પહાડની કંદરાઓ, પહાડની વેલીઓ, સુંદર ઝરણાઓ, દિવ્ય દિવ્ય સ્થાન, સુંદર સુંદર વૃક્ષો, અતિ મહેકતા પુષ્પો, સુંદર તપસ્થલીની શોધ કરે છે. અને સતી હિમાલય પહાડમાં તપ કરવા જાય છે, ભગવાન શિવનું આરાધન કરે છે. પહેલા તો ફલ આરોગતી હતી, ફલનો ત્યાગ કર્યો, તો કે તપસ્યા કરવા માટે ધીરે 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 આગળ વધવાનું હોય છે. ફલનો ત્યાગ કર્યો, લીલા પર્ણ ખાતી હતી એનો ત્યાગ કર્યો, સૂકા પર્ણ ખાતી હતી એમનો પણ ત્યાગ કર્યો અને સલ જલપાન કરે છે. અને પછી તો જલનો પણ ત્યાગ કરે છે, વાયુનો આહાર લે છે પ્રાણની રક્ષા કરવા માટે પ્રાણવાયુ, અને સતી ભગવાન શંકરજીનું આરાધન કરે છે. નાગોના હાર પહેરનારા મહાદેવ, શંકરજીના રૂપ અને સ્વરૂપનું વર્ણન છે. આ સ્તોત્રનું નામ છે પંચાક્ષર સ્તોત્ર. રોજ આપણે એક સ્તોત્ર ગાઈએ છીએ. પહેલે દિવસથી આજ સુધી એક એક સ્તોત્રનું ગાયન કર્યું છે. મહાદેવના ભક્તો માટે આશીર્વાદ આપતું સ્તોત્ર હોય તો પંચાક્ષર સ્તોત્ર છે. પંચાક્ષર મંત્ર કોને કહેવાય? નમઃ શિવાય. ઓમ સાથે જોડો એટલે ષડક્ષર મંત્ર થયો. જે માણસ પંચાક્ષર મંત્રનો જાપ ન કરી શકે એ પંચાક્ષર સ્તોત્રનો પાઠ કરે. મહાદેવના ભક્તોને કંઠસ્થ હોય છે. કોઈ કોઈ સ્તોત્ર મુખપાઠ કરો. આધ્યાત્મિકતા જીવનને શાંતિની પૂર્ણ શાંતિ આપે છે. જે માણસો આધ્યાત્મિક નથી ને એ ડિપ્રેશનમાં જતા રહે, તણાવગ્રસ્ત, હતાશ, નિરાશ થઈ જાય છે. આધ્યાત્મિકતા એ આપણા શ્વાસ લેવાનું, વિશ્રામનું એક સુંદર સ્થાન છે. આશા રાખું છું કોઈ કોઈ શિવ ભક્તોને કંઠસ્થ પણ હોય છે. આદિ જગદગુરુ શંકરાચાર્ય મહારાજનો પ્રસાદ છે.
નાગેન્દ્ર
ત્રિલોચન નાગોના હાર પહેરનારા મહાદેવ, ત્રણ નેત્રોને ધારણ કરનારા ભગવાન શિવ, નિત્ય શુદ્ધ રહેનારા મહાદેવ છે. નિત્યાય શુદ્ધાય દિગંબરાય. કેટલી સુંદર વાત છે. કોણ નિત્ય શુદ્ધ છે? જે ગંગામાં સ્નાન કરે તે. કોણ નિત્ય શુદ્ધ છે? જે પવિત્રકરણ કરે તે. ભગવાન શંકરજી માટે શબ્દ પ્રયોગ થયો નિત્ય શુદ્ધ રહેનારા મહાદેવ. શા માટે નિત્ય શુદ્ધ છે? દિગંબર છે. દિગંબરનો સીધો અર્થ થાય છે કપડા નહીં પહેરવા. દિશાએ જિનકે વસ્ત્ર હૈ ઉસકો દિગંબર કહેતે હૈ. તો કપડા નથી પહેરતા એ નિત્ય શુદ્ધ છે? કઈ રીતે કહી શકીએ નિત્ય શુદ્ધ હૈ દિગંબર? એવો અર્થ ના આપણે કરી શકીએ કે ભાઈ કપડા નથી પહેરતા એ દિગંબર છે, એ નિત્ય શુદ્ધ છે. નહીં, દિગંબર શબ્દનો સીધો અર્થ થાય છે કપડા નહીં પહેરવા. દિગંબર શબ્દનો ગર્ભિત અર્થ થાય છે કપટ રહિત જીવન, દંભ રહિત જીવન, દેખાવ રહિત જીવન, એ નિત્ય શુદ્ધ છે. જેના જીવનમાં કોઈ કપટ નથી, નિષ્કપટ જેનું જીવન છે, દંભ રહિત, દેખાવ રહિત જેનું જીવન છે એવા ભગવાન શિવ છે. તેથી શિવને આપણે દિગંબર કહીએ છીએ. દિગંબર એટલે કપડાં નહીં પહેરવા એવો દિગંબર અર્થ અર્થ નથી.
જે માણસ કૂટ કપટને દંભથી ભરેલો છે એ માણસ લાખ ગંગામાં સ્નાન કરે, વારંવાર પવિત્રકરણ કરે, કઈ રીતે પવિત્ર હોઈ શકે છે? પવિત્ર તો એ છે જેના જીવનમાં કપટ નથી, નિષ્કપટ જેનું જીવન છે, દંભ રહિત જેનું જીવન છે, એવા ભગવાન શિવ છે. ભગવાન શિવનું પૂરેપૂરું જીવન ચરિત્ર તમે જુઓ, ભગવાન શંકરજીએ કોઈ સાથે કપટ નથી કર્યું. એક પણ કથા મને શોધી કાઢો કે ભગવાન શંકરજીએ કોઈ સાથે કપટ કર્યું નહીં. નિષ્કપટ ભગવાન મહાદેવનું જીવન ચરિત્ર છે. સોના ચાંદી હીરા મોતી ઝવેરાત શ્વેતાંબર પીતાંબર લીલાંબર પહેરે એટલે મહાદેવજી મહાન છે નહીં. આજકાલના માણસો બ્રાન્ડેડ વસ્તુથી પોતાની ઓળખાણ આપે છે, પોતાના બાપદાદાના સંસ્કારોથી ઓળખાણ નથી આપતો. કંપનીની કોઈ બ્રાન્ડેડ વસ્તુ પહેરે તેનાથી જ નહીં ઓળખાણ. બ્રાન્ડેડ બૂટ હોવો જોઈએ, બ્રાન્ડેડ ઘડિયાળ હોવી જોઈએ. હે, આપણા બાપદાદાના સારા સત્કર્મો એ આપણી ઓળખાણ હોઈ શકે છે. ભગવાન શંકરનું જીવન ચરિત્ર અલૌકિક અને અદ્ભુત છે. શંકરજી મહાન કેમ છે? શંકરજીમાં ઉદારતા શ્રેષ્ઠ છે. ભગવાન શંકરજી કોઈ આગળ માગ્યું નથી, મહાદેવે સૌને આપ્યું છે. ક્યાં ક્યાં નહીં દિયામાં ક્યાં પ્રમાણ દે, બસ ગયે ત્રિલોક પ્રભુ તેરે દાન છે. એક પણ કથા મને દેખાડો ભગવાન શંકરજી કોઈ પાસે માગવા ગયા છે. ભગવાન શંકરજી કોઈ પાસે માગ્યું નથી. ભગવાન શિવનું નામ વરદ છે, સૌને વરદાન આપ્યા છે, એ મહાદેવ છે. શંકરજીના પૂરા જીવનમાં મહાદેવે કોઈ સાથે કપટ કર્યું એવી એક પણ કથા નથી. જેના જીવનમાં કોઈ કપટ નથી, જેના જેના શિવાલયમાં કોઈ પટ નથી. પટ મતલબ પડદો. શિવાલયમાં કોઈ દી પડદા જોયા? કોઈ દિવસ નહીં. શિવાલય ચોવીસ કલાક ખુલ્લો રહે છે. ભગવાન શંકરજીના જીવનમાં કોઈ કપટ નહીં, મહાદેવના શિવાલયમાં કોઈ પટ નહીં અને કોઈ દિવસ કોઈની ખટપટ નહીં. આપણે એમાંથી ઊંચા નથી આવતા.